અમદાવાદમાં એસઆઈઆરની કામગીરી કરતા બીએલઓને કડવો અનુભવ થયો છે. કામગીરી કરવા જતા બીએલઓને રખડતા શ્વાને બચકું ભર્યું છે. પાલડીમાં આવેલી પદ્માવતીનગર સોસાયટીમાં આ બનાવ બન્યો છે. શ્વાન કરડતા સ્થાનિકોએ મહિલાને હોસ્પિટલ મોકલી હતી. વીએસ હોસ્પિટલમાં મહિલા બીએલઓએ રસી લેવી પડી હતી. અંકુર સ્કૂલમાં શિક્ષિકા તરીકે કામ કરે છે નીલમ પાનસુરિયા. મહિલા બીએલઓએ રખડતા શ્વાનોને પકડવા માટે એએમસીને અપીલ કરી છે. તો આ કડવો અનુભવ સામે આવ્યો છે. તો અત્યારે મહિલા બીએલઓ સારવાર હેઠળ છે.
નારાયણનગર સાઈડ હું બીએલઓ તરીકે છું. ત્યાં મારી બધી ઘણી બધી સોસાયટી છે, જેમાંથી પદ્માવતી સોસાયટી કરીને છે. કાલે હું અગિયાર વાગ્યાની આસપાસ ત્યાં હજી ફોર્મ લેવા માટેથી ગઈ રહી હતી, તો ત્યાં જ્યાં હું બહાર ઊભી હતી ત્યાં જ બાજુમાં એક ડોગ આવી ગયું અને મને ખ્યાલ બી નહોતો કે એ ઊભું છે. એકદમથી જોરથી અને ગુસ્સામાં મારા થાઈઝ ઉપર બટકું ભરી લીધું છે. આ તો સારું સોસાયટીના થોડાક લોકો હતા તો હેલ્પ કરી દીધી છે, એ ત્યાંથી ભાગી ગયો હતો. પણ પછી તરત જ હું મને મારા હસબન્ડ હોસ્પિટલમાં લઈ ગયા છે, ઇન્જેક્શન્સ લઈ લીધા છે, કોઈ વાંધો નથી અત્યારે. આ તો ઠીક છે બીએલઓનું કામ, આ તો ઠીક છે બીએલઓનું બીએલઓનું કામ અમને કોઈ વાંધો નથી, કરીએ છીએ, દેશ માટે કરવાનું છે. પણ મારું કહેવું એવું છે કે ટૂંકમાં કૂતરાઓ વિશે મારે કહેવું છે કે સોસાયટીમાં મને જાણ કર ખબર પડી કે ઘણા બધા લોકોને કૂતરું કરડી ગયું છે, તો થોડુંક ધ્યાન રાખવું જોઈએ. આ કૂતરાઓની જે ટીમ છે કે કમ્પ્લેન થતી હોય તો એ કૂતરાઓને તમે લઈ જાઓ. એવું નથી કે હું બીએલઓના કામથી ગઈ હતી એટલે કરડી ગયું છે. કોઈ પણ લોકો કંઈ બી જાય છે તો અમદાવાદમાં મને થોડી પ્રોબ્લેમ તો લાગે છે. મારી સોસાયટીમાં બી છે જ કૂતરાઓ, એવું નથી, પણ થોડુંક ટીમને થોડુંક હવે થોડુંક સ્ટ્રિક્ટલી કામ કરવું જોઈએ આવી રીતના. ચલો તો હું મોટી છું, થઈ જાય, પણ આ નાના છોકરાની સ્કીન તો કેવી હોય, તો કરડી જાય તો થોડીક પ્રોબ્લેમ તો થાય. આ બનાવ બનતા જ મેં મારા સુપરવાઇઝરને એકચ્યુઅલી કહી દીધું હતું, તો એમને કીધું કોઈ વાંધો નહીં, ઓનલાઈન કામગીરી તમે ઘરે કરો, પણ હેલ્પર તરીકે મને એક માણસ આપ્યા છે જે મારા ફોર્મ્સ બાકી છે એ ઉઘરાવવાનું કામ કરશે, એટલે એવું કંઈ પ્રોબ્લેમ નથી, હેલ્પર મળી ગયા છે.